સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આંગણવાડી અને તેડાગરની જે ભરતી આવી છે, જે ભરતીના ફોર્મ તારીખ આઠ આઠ બે હજાર પચીસથી ભરાવાના શરૂ થવાના છે. હવે આ ભરતી માટે જે મામલતદારનો જે રહેવાસીનો દાખલાની જરૂર પડતી હોય છે, એ આંગણવાડીનો જે રહેવાસીનો દાખલો છે એનું ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભરવા માટેના કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો વિડીયોની અંત સુધી જુઓ, વિડીયોને સ્કીપ કરો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચલો વીડિયો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં વિડીયોની અંદર જે આંગણવાડી અને કાર્યકર માટેનો જે રહેવાસીનો દાખલો છે, બરાબર, એનો ઠરાવ છે એ પચીસ અગિયાર બે હજાર ઓગણીસે કરવામાં આવ્યો હતો અને એનો જે ઠરાવ છે એ આંગણવાડી કાર્યકર તેડાગર તેડાગરની પસંદગીના ધોરણોની માનદ સેવા સમીક્ષા શિસ્ત બાબતોનો નિયમ બહાર પાડવામાં આવે છે. હવે એના જે માહિતી છે, વધુ માહિતી આપણે મેળવી લઈએ. તો આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદાર શ્રી દ્વારા આપવામાં થતા નિયત રહેવાસી પ્રમાણપત્રની ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડીને જે મહેસૂલી ગામના સ્થાપના થયેલી હશે તે મહેસૂલી ગામને શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા, મહાનગરપાલિકા ચૂંટણીના વોર્ડ વિસ્તારમાં હોય તેમાં ઓછામાં ઓછી એક વર્ષ સુધી વસવાટ કરતી હોવી જોઈએ. એટલે જે મહિલા છે, બરાબર, આંગણવાડી તેડાગર અથવા તો કાર્યકરની અંદર ફોર્મ ભરે છે, એ ફોર્મ ભરવા માટે એનો જે રહેવાનું રહેવાસીનો દાખલો છે એ રહેઠાણના જે આંગણવાડીની ભરતી પડેલી છે એ રહેઠાણ એરિયાની અંદર એક વર્ષથી વધુ સમય માટે રહેવી જોઈએ, બરાબર, તો એ આની અંદર ફોર્મ ભરી શકે છે. બાળ વિકાસ નિગમ નક્કી કરેલ એવા નમૂના જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસીનું ફક્ત મામલતદારનું પ્રમાણપત્ર ધ્યાને લેવામાં આવશે. આ ફોર્મ ભરવા માટે નગરપાલિકાનો પણ રહેવાસીનો દાખલો ચાલશે નહીં અથવા તો સરપંચનો પણ દાખલો ચાલશે નહીં, ગ્રામ પંચાયતનો. તમારે મામલતદાર કચેરીનો રહેવાસીનો દાખલો અપલોડ કરવો રહેશે. હવે આ ફોર્મ ભરવા માટેનું જે જે અરજી ફોર્મ છે, બરાબર, એ અરજી ફોર્મ કેવી રીતે ભરવું, એના પહેલાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે એ આપણે જાણી લઈએ. તો અરજી કરવા માટે જે ડોક્યુમેન્ટ છે એમાં અરજી સાથે રહેઠાણના પુરાવાની અંદર રેશન કાર્ડ, મામલતદાર મતદારનું ઓળખ card, Aadhaar card, light bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર અથવા તો મેરેજ સર્ટિફિકેટ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. જે રહેઠાણના પુરાવા માટેના જે આ ડોક્યુમેન્ટ છે દસ પ્રકારના, બરાબર, આ દસમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. અને અરજી સાથે નીચેમાં ઓળખનો જે પુરાવો છે એના માટેના જે પાંચ ડોક્યુમેન્ટ છે એમાં રેશન કાર્ડ, ઓળખ કાર્ડ એટલે કે election card, Aadhaar card, passport અને ડ્રાઇવિંગ લાઇસન્સ, આમાંથી કોઈ એક રજૂ કરવાનું રહેશે. આ ચેક લિસ્ટ છે એ મામલતદાર કચેરીએ જે ઓફિસર હશે એને ભરવાનું છે, આપણે કંઈ કરવાનું નથી એમાં.
અરજીપત્રક કેવી રીતે ભરવું? તો અરજીપત્રકની અંદર તમે ઉપર જોઈ શકો છો, તમારું નામ લખવાનું છે, સરનામું, જે તારીખે તમે એપ્લાય કરો છો એ તારીખ લખવાની છે. અહીંયા તમારો જે તાલુકો આવતો હોય એ તાલુકો એડ કરી દેવાનો છે. વિષય અંદર બધું એડ કરેલું છે, આપણે એમાં કોઈ છેડછાડ કરવાનું નથી. અહીંયા હાલમાં હું અહીંયા પછી તમારું નામ લખી દેવાનું છે, બરાબર? અને અહીંયા સરનામું લખી દેવાનું છે. એનો વોર્ડ નંબર, તમારો જે એરિયાનો વોર્ડ નંબર આવતો હોય એ એડ કરી દેવાનો છે. પછી અહીંયા તમારું આખું નામ, વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, વોર્ડ નંબર જે લાગુ પડતો હોય એ, મૂળ વતનનું સરનામું હોય તો તમારે વતનનું સરનામું કંઈક અલગ હોય ને તમે એક વર્ષથી ત્યાં વસવાટ કરતા હોય તો મૂળ વતનનું પણ સરનામું રજૂ કરવાનું રહેશે. જન્મનું સ્થળ, તાલુકો અથવા તો જિલ્લો, અને નીચે તમારી સાઇન કરવાની રહેશે. અરજદારનો જે રૂબરૂ જવાબ છે એ બીજા જે કોલમની અંદર જે વસ્તુ કીધેલી છે એ સ્પષ્ટપણે લખેલું જ છે. અરજદારનું નામ છે, ઉંમર છે, ધંધો છે અને સરનામું છે, બરાબર? એ એડ કરવાનું રહેશે. પછી નીચે તમારી સાઇન કરી દેવાની છે. સ્થળની અંદર સ્થળ લખી દઈશું અને અહીંયા તારીખ એડ કરી દઈશું. પછી જે પંચનામું છે એટલે સોગંદનામું કરાવવું પડશે. સોગંદનામું તમે નજીકના એફિડેવિટ જે